सोसायटियों ने ओवरलोडेड वाहनों पर कड़क कार्रवाई, 31 लाख से वधुना दंड वसूलाया સુરત આઈટીઓ દ્વારા વાહન વ્યવહાર નિયમોના ઉલ્લંઘન સામે કડક પગલાં લઈને ઓવરલોડેડ વાહનો સામે ધડાધડ કાર્યવાહી કરવામાં આવી છે એક મેથી પંદરમી મે વચ્ચે આઈટીઓની ખાસ ટીમે વિવિધ સ્થળોએ વાહન ચેકિંગ અભિયાન ચલાવ્યું હતું આઈટીઓના જણાવ્યા મુજબ અવેજી રીતે ઓવરલેડ ચલાવવામાં આવતા વાહનો ન માત્ર ટ્રાફિક માટે જોખમરૂપ છે પણ રસ્તાઓની ક્ષતિ અને અકસ્માતના પડકારને પણ વધારતા હોય છે તેથી આવા વાહન ચાલકો સામે કડકથી કડક કાર્યવાહીની સંદેશ આપવાનો હેતુ છે

સો થી વધુ ચરણ ઇસ્યુ થયા છે જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વેહિકલ ની કલમનો જો ભંગ થતો હોય તો તેની સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુ મળશે વધુમાં આપણે જણાવો તો લગભગ સત્યાવીસ થી વધુ જેટલા વાહનો ડિટેઇન કરવામાં આવે છે અને ટીમ દ્વારા આ દિન સુધીમાં લગભગ એકત્રીસ લાખથી વધુનો દંડનીય કાર્યવાહી કરીને એનો મેમોની રકમ એમાં વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે

જે વાહનો પકડાયા એમાંથી દંડ ભરી વાહનો પરત પણ ગયા છે હા જે લોકો વાહનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી ડિટેન મુક્તિ આપવામાં આવે છે